વાંસદા તાલુકામાં આવેલો જૂજ ડેમ ઓવરફ્લો થતાં નવા નીરના વધામણા કરવા માટે ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનના કાર્યકર્તાઓ અહીં બધા એકઠા થયા છે. સવારથી જ વાંસદા પંથકમાં ખુશીની લહેર છે. ખેડૂતો અને લોકોમાં આજે ખૂબ આનંદ છે.
અને જૂજ ડેમના જે નવા નીરના વધામણા આજે થયા છે, જૂજ ડેમનું પાણી અમારા વિસ્તારના અને વાંસદા તાલુકાના ખેડૂતોને એના જીવન નિર્વાહ માટે ખૂબ ઉપયોગી થઈ પડ્યા છે. વર્ષોથી ખેતી કરતા ખેડૂતો આજે એક પાક લેતા હતા, પહેલાં એક પાક લેતા હતા, આજે 2થી 3 પાક લેતા થયા છે. અને જૂજ ડેમનું પાણી ખેડૂતો માટે એક આધારસ્તંભ છે અને જીવન નિર્વાહ માટેનો ખૂબ મોટો ફાયદો થાય છે.
અને હાલે આ ડેમ ઓવરફ્લો થયો છે. આ ડેમની સપાટી 167.50 છે અને એની ક્યુસેક સ્ટોરેજ કેપેસિટી 28.65 MCM છે. હાલે આમાં 1200 ક્યુસેક જેટલું પાણી ઇનફ્લો થઈ રહ્યું છે અને હાલે ઓવરફ્લો થઈ રહ્યું છે. અને હાલે 26 ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે અને એમાં 13 જેટલા વાંસદાના છે અને બાકીના ચીખલી અને ગણદેવીના છે.